લગ્ન વિશેની દરેકની પોતપોતાની ફેન્ટસી હોય છે. ગઈકાલે હું મારી કઝિનના ઘરે ગયો હતો, એના મેરેજ છે ડિસેમ્બરમાં. એટલે મેં એને પૂછ્યું કે કેવી રીતે મેરેજ કરવા છે તારે? મને કે કેવી રીતે એટલે ભાઈ? મેં કહ્યું જો તારા લગ્ન છે, તું કહીશ એમ અમે કરીશું. તને એમ ના થવું જોઈએ કે આવું કરવું તું ને ન થઈ શક્યું, અફસોસ ના રહેવો જોઈએ. એક જ વાર થાય છે આ બધું, લાઈફ ટાઈમ મેમરી છે, તને જેમ કરવું હશે એમ થશે. હવે આજે સવારે ન્યૂઝપેપરમાં મેં એક ફોટોગ્રાફ જોયો અને એમાં એક કપલે માઉન્ટ એવરેસ્ટ પર મેરેજ કર્યા. બંને પર્વતારોહકો, એમની ડિઝાયર હતી કે માઉન્ટ એવરેસ્ટ પર લગ્ન થાય. કેવી ગજબની વાત છે ને, છેક માઉન્ટ એવરેસ્ટ પર જઈને લગ્ન કર્યા. અને એક બીજા સમાચાર પણ એવરેસ્ટની સાથે જ જોડાયેલા છે, એ પણ આજના ન્યૂઝપેપરમાં છે કે એટી ફાઈવ યરના દાદાની ડેથ થઈ માઉન્ટ એવરેસ્ટ પર. એ માઉન્ટ એવરેસ્ટ પર ચડતા હતા, એમને રેકોર્ડ બનાવવો હતો to be the oldest man to have climbed Mount Everest, પણ એ ન કરી શક્યા અને પંચ્યાસી વર્ષના દાદા એમની એવરેસ્ટના બેઝ કેમ્પમાં ડેથ થઈ ગઈ. પણ આ બંને કિસ્સાઓ પરથી એક વાત શીખવા જેવી છે અને એ છે કંઈક કરવાની તમન્ના, કંઈક જુદું કરવાની ડિઝાયર, કંઈક વિશેષ પ્રાપ્ત કરવાનો ધ્યેય. આજે તલસાટ છે ને, આ અધૂરપ, એ જ માણસને માણસ બનાવે છે. જો આવી ઈચ્છા જ ના હોત તો જીવનમાં શું રહેત? કંઈક જુદું કરવું છે એ તડપ, એ જ એક એટી એટી ફાઈવ યર્સના માણસને માઉન્ટ એવરેસ્ટ સાગરમથાને ખોળે લઈ જાય અને એક કપલને ત્યાં લગ્ન કરવા માટે પણ પ્રેરે. આપણા મનમાં એક એવરેસ્ટ છે અને એને જીતવાનો છે. કોઈક ડિઝાયર છે, કોઈક છુપી વાત છે જેને ફૂલફિલ કરીને આગળ વધવાનું છે. દરેક જણના મનમાં એક એવરેસ્ટ હોય છે અને એને ચડવો તો પડે જ. તો આજનો મોર્નિંગ મંત્ર એ જ છે કે તમારા મનના એવરેસ્ટને એની ટોચ સુધી પહોંચવામાં, એને પામવામાં તમે જે પણ ઈચ્છો એ બધો જ સહયોગ મળે, પ્રકૃતિ તમને પૂરેપૂરી રીતે મદદ કરે તમારી ડિઝાયરને ફૂલફિલ કરવામાં, તમારા એમને પામવામાં, એવી મારા તરફથી ખરા દિલથી શુભકામનાઓ.